જય શિવાજી.
આવતીકાલે 19 ફેબ્રુઆરી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ છે. તો છત્રપતિ શિવાજી મહારાજે આપણી માટીને એવું તો શું આપેલું છે કે આજે 350 375 થયા વર્ષ થયા બાદ બી અહીંયા જન્મને આવતો વ્યક્તિ પોતાના હૃદયમાં એમને આટલું મોટું સ્થાન આપે છે. જય ભવાની, જય શિવાજી બોલવા પછી એનું લોહી તાપે છે, એના હાથના રૂવાટા ઊભા થાય છે. કેમ? તો આપણે એમના વિશે થોડું જાણીએ કે 19 ફેબ્રુઆરી 1630ના રોજ છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ શિવનેરી કિલ્લા પર થયો. હવે જે સમયે શિવાજી મહારાજનો જન્મ થયો તે સમયે પૂરા ભારતમાં મુગલોનો રાજ હતો. દક્ષિણમાં આદિલશાહી, નિઝામશાહી, કુતુબશાહી અને ઉત્તરમાં ઔરંગઝેબ. હવે તે સમયે આપણા હિન્દુ સ્ત્રીઓને ઉઠાવીને લઈ જવામાં આવતી, ખેડૂતો સાથે અન્યાય થતો અને જે પણ એમનો વિરોધ કરે એમને મારી નાખવામાં આવતું હતું. તો એવી પરિસ્થિતિ હતી કે આપણા દેશવાસીઓ પોતાના દેશમાં જ ગુલામ બનીને રહી ગયા હતા. તો છત્રપતિ શિવાજી મહારાજના જે પિતા છે શાહજી, તેઓ આદિલશાહની સેનામાં સેનાપતિ હતા, તેથી તેઓ ઘરથી દૂર જ રહેતા હતા. તો છત્રપતિ શિવાજી મહારાજનું જે બાળપણ છે એમની માતા જીજા માતા સાથે વીતેલું હતું.
हॅलो हॅलो हॅलो
તો જીજા માતા એમને મહાભારત, રામાયણ જેવા મહાપુસ્તકોનું જ્ઞાન આપ્યું.
या ठिक हॅलो या ठिकाणी कोणाचं पाकिट मिळालेलं आहे?
તો માત્ર 16 વર્ષની ઉંમરમાં,
पाकिट.
માત્ર 16 વર્ષની ઉંમરમાં શિવાજી મહારાજ એમના મિત્રો સાથે મળીને તોરણા કિલ્લો જીતી લે છે. હવે શિવાજી મહારાજ જે યુદ્ધ નીતિનો ઉપયોગ કરતા એને ગનીમી કાવા કહેવાય, ગોરીલા વોરફેર. એ જ યુદ્ધ નીતિનો ઉપયોગ કરીને શિવાજી મહારાજે ચાકણ, કોંઢાણા, રાજગઢ જેવા અનેક કિલ્લા જીતી લીધા અને સ્વરાજ્યની સ્થાપના કરી. એ સ્વરાજ્યનું નામ હતું હિન્દવી સ્વરાજ. શિવાજી મહારાજે લોકોની ગુલામીની માનસિકતા દૂર કરી અને લોકોને સ્વરાજ માટે એટલે પોતાની માટી માટે લડવાની પ્રેરણા આપી. આવી સ્વરાજ્યની વધતી ચળવળ જોઈને આદિલશાહ ચિંતિત થઈ જાય છે અને એ પોતાના દરબારમાં શિવાજી મહારાજને મારવા માટે વીડો મૂકે છે. તો એ વીડો અફઝલ ખાન ઉઠાવે છે અને શિવાજી મહારાજને મોટી સેના લઈને મારવા માટે આવે છે ને શિવાજી મહારાજ એ યુક્તિ વાપરીને એ અફઝલ ખાનને મળવા માટેનું નિમંત્રણ મોકલે છે. તો તમને ખબર જ છે કે શિવાજી મહારાજ એના પેટમાં બાઘ નખ મારીને એને મારી નાખે છે અને એના પર વિજય મેળવે છે. ત્યારબાદ છત્રપતિ શિવાજી મહારાજ એક એવા કાળનો નિર્માણ કરેલો હતો કે જેમાં લોકો મરવા માટેની સ્પર્ધા કરતા હતા. એનું વિશિષ્ટ ઉદાહરણ આપતા એક અગાડીની વાર્તા છે કે જેમાં અફઝલ ખાનને માર્યા બાદ એ આદિલ શાહના દરબારમાં હાહાકાર મચી જાય છે. તો તે સિદ્ધિ જોહરને શિવાજી મહારાજને મારવા માટે મોકલે છે. તો એ સિદ્ધિ જોહર એની મોટી સેના લઈને શિવાજી મહારાજને મારવા માટે આવે છે. તો તે સમયે શિવાજી મહારાજ અને એમના માવડાઓ એ પન્હાળા કિલ્લા પર હોય છે. તો એ સિદ્ધિ જોહર એની મોટી સેના સાથે પન્હાળા કિલ્લો ઘેરી લે છે.
તો લગભગ 4 મહિના સુધી શિવાજી મહારાજ અને એમના માવડાઓ એ પન્હાળા કિલ્લા પર અટકાયેલા હોય છે. તો શિવાજી મહારાજને ખબર પડે છે કે ઉત્તરથી ઔરંગઝેબ એ શાહિસ્તે ખાનને શિવાજી મહારાજને મારવા માટે મોકલે છે. તો શિવાજી મહારાજ યુક્તિ રચે છે અને પન્હાળા કિલ્લાથી વિશાલગઢ પલાયન કરવાનું વિચારે છે. તો એની જે નિયુક્તિ છે એ એમના ગુપ્તજણ બહિરજી નાઈકને સોંપે છે. તો બહિરજી નાઈક એ પન્હાળાગઢથી વિશાલગઢ જવાનો જે વાટ છે, રસ્તો, તે જોઈ આવે છે. તો એમને નીચેના ગામમાં એક નાઈ દેખાય છે જેનું નામ શિવકાશીદ હોય છે. તો તે શિવાજી મહારાજ જેવો જ દેખાતો હોય છે. એણે શિવાજી મહારાજ જેવી દાઢી બનાવેલી હોય છે. તો બહિરજી નાઈકને યુક્તિ સૂઝે છે અને બહિરજી નાઈક એ શિવકાશીદને પોતાની સાથે કિલ્લા પર લઈ આવે છે. તો પૂર્ણિમાની રાત્રે જ્યારે શિવાજી મહારાજ એમના 600 માવડાઓ અને બાજીપ્રભુ દેશપાંડે એ પન્હાળા કિલ્લાથી વિશાલગઢ પલાયન કરે છે, ત્યારે બહિરજી નાઈક એ બે પાલખી તૈયાર કરે છે. તો એક પાલખીમાં એ શિવાજી મહારાજને બેસાડે છે અને બીજી પાલખીમાં એ શિવકાશીદને શિવાજી મહારાજનું રૂપ ધારણ કરાવીને બેસાડે છે. તો એ 600 માવડાઓ, બાજીપ્રભુ દેશપાંડે અને બંને પાલખીઓ પન્હાળા ગલથી નીચે ઉતરે છે. તો ત્યારે બંને પાલખીઓને અલગ કરવામાં આવે છે. તો ત્યારે શિવાજી મહારાજ એ શિવકાશીદને કહે છે કે શિવા, તું ચાલ મારી સાથે, હવે જે પણ થશે તે આપણા બંનેનું થશે. ત્યારે એ શિવકાશી શિવાજી મહારાજને ખૂબ સુંદર રીતે કહે છે કે રાજા, माझं भाग्य तुम्ही किती बघताय का? माझ्या आईबाबाची तुम्ही पुण्याई बघताय का? राजा, तुम्हाला ध्यानात येत नाहीये, पण मला स्वर्गाचे द्वार दिसताय. राजा, माणूस जीवनभर कसा कसा जगला ते सांगतात, पण माझ्या बाबतीने लोक सांगतील की हा शिवा असा मिलंदर, यो शिवाजी राजाचं मरण मेला. राजा, ही अशी संधी आमच्या हाताने जाऊ नका द्या राजा, तुम्ही निघा राजा. તો શિવાજી મહારાજ એમના 600 માવડાઓ સાથે એ વિશાલગઢ તરફ પલાયન કરે છે અને શિવકાશીની પાલખી એ સિદ્ધિ મસૂદ અને એમના મુગલોનું ધ્યાન ભટકાવે છે. તો સિદ્ધિ મસૂદનો જે જમાઈ હોય છે, સિદ્ધિ જોહરનો જે જમાઈ હોય છે સિદ્ધિ મસૂદ, એને એ શિવકાશીની પાલખી મળે છે. તો એ શિવાજી મહારાજ સમજીને એ શિવકાશીદને સિદ્ધિ જોહર પાસે લઈ જાય છે. તો તે શિવાજી મહારાજ સમજીને શિવકાશીદ સાથે વાત કરે છે. ત્યારે એ ત્યાં ફઝલ ખાન, અફઝલ ખાનનો પુત્ર ફઝલ ખાન હોય છે. તો તે ઓળખી જાય છે કે આ શિવાજી મહારાજ નથી. તો ત્યારબાદ એ સિદ્ધિ જોહર એ શિવકાશીદને મારી નાખે છે અને શિવાજી મહારાજ પાછળ એ સિદ્ધિ મસૂદ સાથે 5000ની સેના મોકલે છે. તો એ 5000ની સેના શિવાજી મહારાજ પાછળ જાય છે અને ત્યારે શિવાજી મહારાજ અને એમના માવડાઓ એ ઘોડખીંડ પાસે પહોંચેલા હોય છે. ઘોડખીંડ એ પન્હાળા કિલ્લાથી વિશાલગઢ તરફ જતા વાટમાં આવે છે. તો ત્યાં બાજીપ્રભુ દેશપાંડેને ખબર પડતા બાજીપ્રભુ દેશપાંડે એ શિવાજી મહારાજને કહે છે કે રાજા, तुम्ही નિઘા રાજા.
તો શિવાજી મહારાજ કહે છે કે મેં મારા ભાઈઓને છોડીને કઈ કઈ રીતે જઈ શકું? તો એ બાજીપ્રભુ દેશપાંડે શિવાજી મહારાજને કહે છે કે રાજા, आम्ही इथं लढतो, आम्ही इथं मरतो, लाख मेले तरी चालतील, पण लाखांचा पोशिंदा जगलाच पाहिजे. जसं पांडुरंगाबरोबर त्याच्या भक्ताचं नाव जोडलं जातं, तसं तुमच्या बरोबर आमचं नाव जोडण्याची संधी आमच्या हाताने असं देऊ नका द्या राजा, तुम्ही निघा राजा. ते शिवाजी महाराज 300 માવડાઓ સાથે વિશાલગઢ તરફ પલાયન કરે છે અને બાજીપ્રભુ દેશપાંડે અને એમના 300 માવડાઓ એ મુગલોની 5000ની સેના સામે લડવા તૈયાર હોય છે. એ 5000ની સેના આવે છે અને બાજીપ્રભુ દેશપાંડે અને એમના 300 માવડાઓ લડે છે. તો ત્યાં મિત્રો ફક્ત એક મુશ્કેલી નથી હોતી, ત્યાં બે મુશ્કેલી હોય છે કે જ્યારે શિવાજી મહારાજ એ વિશાલગઢ પહોંચે છે તો ત્યારે પહેલેથી જ આપણા જે મરાઠી બીજા ભાઈઓ હોય છે તેઓએ વીડો રાખેલો હોય છે. એ શિવાજી મહારાજ એમની સામે લડે છે તો હજી સમય વેડફાય છે. તો તેટલો સમય બાજીપ્રભુ દેશપાંડે અને એમના માવડાઓ લડે છે અને સિદ્ધિ મસૂદ જે હોય છે તેમના એક સૈનિકને બંદૂક લઈને ઉપરથી બાજીપ્રભુ દેશપાંડેને મારવા માટે મોકલે છે. તો એ સૈનિક ઉપર ચડે છે અને એ સિદ્ધિ મસૂદને પૂછે છે કે આમાં બાજી કોણ છે? તો એ સિદ્ધિ મસૂદ ખૂબ સુંદર રીતે કહે છે કે જેનું આખું શરીર લોહીથી લથપથ છે, જેના શરીરનો એક પણ ભાગ ઘા વગરનો નથી, તો બી બંને હાથથી લડે છે, એ બાજી છે. તો એ જે સૈનિક હોય છે એ બાજીપ્રભુ દેશપાંડેને ગોળી મારે છે અને એ ગોળી બાજીપ્રભુ દેશપાંડેના છાતી પર લાગે છે અને તેઓ ત્યાં જ ધરાશાયી થઈ જાય છે. તો પણ એ કહે છે કે જ્યાં સુધી મારા રાજા ગઢ પર નહીં પહોંચે ત્યાં સુધી મને મૃત્યુ સ્વીકાર નથી. જ્યાં સુધી મારા રાજા ગઢ પર નહીં પહોંચે ત્યાં સુધી યમરાજે પણ એમના માટે રૂકવું જ પડશે. તો શિવાજી મહારાજ અંતે એમના સામે લડીને વિશાલગઢ પહોંચે છે અને ત્રણ તોપોનો અવાજ કરે છે. ત્યારે બાજીપ્રભુ દેશપાંડે અને એમના માવડાઓને ખબર પડી જાય છે કે શિવાજી મહારાજ એ વિશાલગઢ પહોંચી ગયા છે. તો બાજીપ્રભુ દેશપાંડે અને એમના માવડાઓ ખુશી ખુશી પોતાનો શ્વાસ છોડી દે છે કે જેનો સ્વયં શિવાજી મહારાજ આદર્શ હોય તે મૃત્યુને પણ રોકી શકે છે. આપણે પોતાના જીવનમાં ક્યારે બી હારીએ તો કેવો પોતાની જાતને કે લડण्याचा ઇતિહાસ आपला, हारणं आपला रक्तात नाही आणि जोपर्यंत उभा मी मैदानामध्ये तोपर्यंत जिंकणं नियतीला शक्य नाही. તો ત્યારબાદ જે શાહિસ્તે ખાન શિવાજી મહારાજને મારવા માટે આવે છે તો શિવાજી મહારાજ એના લાલ મહેલ પર હુમલો કરી દે છે અને એની ત્રણ આંગળીઓ કાપી નાખે છે. ત્યારબાદ એ શાહિસ્તે ખાન ભાગે છે અને એના પાસે એની બહેન આવે છે. તો એની બહેન શાહિસ્તે ખાનને કહે છે કે ये શિવા મેરી બેટી ઉઠા લે ગયા, ये શિવા મેરી બેટી ઉઠા લે ગયા. ત્યારે શાહિસ્તે ખાન એની બહેનને કહે છે કે ये શિવા કિસી કી ઉંગલી કાટ શકતા હૈ, ये શિવા किसी की गर्दन उड़ा सकता है, पर ये शिवा किसी औरत पर हाथ नहीं डाल सकता.
કે શત્રુને પણ જેના ચારિત્ર પર જરા પણ સંદેહ ના હોય એવા આપણા છત્રપતિ શિવાજી મહારાજનું ચારિત્ર હતું. અને ખુદ ઔરંગઝેબ પોતાની દરબારમાં કહે છે કે ये सब फिजूल है शहजादे, चंगेज और तैमूर के खून ने कभी शिकस्त नहीं देखी, मगर आज तंजोर से लेके तंगार तक सारे हिंदुस्तान में मुगलिया सल्तनत को उसका सपना, ये सब फिजूल है शहजादे, चंगेज और तैमूर के खून ने कभी शिकस्त नहीं देखी, मगर आज तंजोर से लेके तंगार तक सारे हिंदुस्तान में मुगलिया सल्तनत का शामिल करने का सपना देखने वाली है महामूद दौलत क्या देख रही है? इस शिवाजी ने अपनी सारी सल्तनत की तामीर कर कर रख दी है। उसने अपनी लाखों की सेना और सूबेदारों को उदस्त कर कर रख दिया है। ये मामा शाइस्ते खान, इनके शिवाजी ने इनके लाल महल पर छापे डाल के इनके छक्के छुड़ा दिए। ये तो तकदीर के बड़े सिकंदर थे कि जान बच गई, तीन उंगलियों पे समझौता करना पड़ा। ये सूरत के खूबसूरत इनायत खां बहादुर, जब शिवाजी सूरत आया तब ये दुम दबा कर भागे। ये हबसी फौलाद खां, इनके हथेली पर शिवाजी मिठाई रख के आगरा से फरार हो गया। ये गरतलब खां, ये रसूल बेग रोजबानी, ये शाइस्ते खान, ये हबसी फौलाद खां, सब बुंदेल अफगान, सबको शिकस्त दी शिवाजी ने। एक बात कहूं शहजादे, आप कभी समझोगे नहीं, पर औरत, नाच गाना और शराब, इन सबसे कोसों दूर है शिवाजी। शिवाजी ने मजबूत किले बनाए, शिवाजी ने मजबूत जमीर के लोग बनाए। हिंदुस्तान की हर एक चीज खरीद सकते हैं, पर मराठों ने कभी अपने आप को बिकने नहीं दिया। मराठे कभी रुकते नहीं, मराठे कभी झुकते नहीं और मराठे कभी बिकते नहीं। और ये कहते वक्त मुझे कोई भी संदेह नहीं है कि मैं बहुत खुशनसीब हूं कि मेरा दुश्मन शिवा जैसा है। તો આવા આપણા છત્રપતિ શિવાજી મહારાજનો ઇતિહાસ છે, તો આપણે છત્રપતિ શિવાજી મહારાજનો ઇતિહાસ જાણવું જ જોઈએ અને આપણને ખબર હશે તો જ આપણે આવતી પેઢીને જણાવી શકશું. અને એક hindi કવિ કહી ગયેલા છે કે जीवन में अमर कहानी अक्षर अक्षर गढ़ लेना और शौर्य कभी सो जाए तो मराठा साम्राज्य पढ़ लेना। તો અંતે એક જ વસ્તુ કહું છું કે 395 વર્ષ झाले तरी पण जशीची तशीच माझ्या राजाची कीर्ती, 18 पगड जाती समान करते माझ्या राजाची आरती। आणि असा महान राजा आपला महाराष्ट्रातील मातीत जन्मला, ही महाराष्ट्राची पावन झाली धरती।
छत्रपति शिवाजी महाराज की जय! भवानी हर हर! छत्रपति संभाजी महाराज की।
તમારું સાંભળવા બદલ આભાર અને કઈ ચૂક ભૂલ થઈ હોય તો માફ કરજો. જય ભવાની.